દિવાળીની ઓફર આવી ગઈ છે. આજના વિડીયોમાં જે જે દિવાળીની ખરીદી કરવા માગો છો તમે, સેકન્ડમાં કે નવું કોઈ પણ દિવાળીની વસ્તુ લેવા માગો છો, તમારે બજેટ પ્રમાણે અને ઓછા ભાવમાં પ્રમાણે. હવે તમારો પગાર વીસ પચીસ હજાર રૂપિયા હોય ને તમે નવી ગાડી લેવા જાઓ તો તમને કંઈ મળતું જ નથી. એના કરતાં આજે એવી એવી ગાડીઓ બતાવવાનો છું, જે ગાડીઓ જોઈને તમે એટલા ખુશ થશો, એટલા ખુશ થશો ને હસી હસીને તમે થાકી જશો. તો આજના વિડીયોમાં આપણે ગાડીઓ બતાવવાની છે સારી સારી, ઓછા ભાવની અને નવી નવી. એ તો તમને ખબર જ છે આપણી ચેનલમાં કેવા કેવા વીડિયો આવે છે. ઓછા ભાવે આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ ના મળે ને એવી ગાડીઓ ઓછા ભાવે, નવા જેવી, ઓફરવાળી અને ઘરની તો સાચી જ, ઘરની તો સાચી જ, એ તો ખબર જ છે, ઘરની તો સાચી જ. અહીંથી આ જ કરવાનું છે, બીજું કંઈ નહીં, ડીલર જોડેથી નહીં લેવાની આપણા જોડે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ચેનલમાં જો કોઈ નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા, સ્વિફ્ટ વીડીઆઈ. આ ફિક્સ ભાવ નથી, આ પાંચ લાખ સિત્તેર હજારમાં વેચવાની છે, પણ ફિક્સ ભાવ નથી રાખેલા. તમે રૂબરૂ આવીને ચેક કરશો તો ભાવ ઉપર નીચે કરવામાં આવશે. બે હજાર સોળ મોડલ છે આ, અને હા, ફર્સ્ટ ઓનરવાળી, પંચોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી. આ ડીઝલની છે, એ પણ જોઈ લો તમે, ડીઝલની, diesel, white colour, good condition. હવે અમદાવાદમાં પડી છે એ પણ તમને કહી દઉં, અમદાવાદમાં રહેતા હોય તો આ લઈ જજો તમે. હવે સારી કન્ડિશન છે, દેખવામાં બેસ્ટ લાગે છે, ટાયર, એન્જિન ગુડ કન્ડિશન, ઉપર નીચે બધી રીતે લુક, નોન એક્સિડન્ટ. કાગળિયા તમને દેખાડવામાં આવશે, ડિટેલ આપવામાં આવશે અને બધી જાણકારી આ ગાડીની લેવામાં આવશે. અત્યારે જે તમે ફોટામાં જોઈ શકો એટલી ડિટેલ આપી તમને. આ ડીઝલવાળી ગાડી છે અને જે પ્રાઇસ મૂકી છે એ પ્રાઇસ ફીસ ફિક્સ નથી, પ્રાઇસમાં પણ ઉપર નીચે કરવામાં આવે છે, ઓછો ભાવે થઈ શકે છે, વધી પણ શકશે. તો આ લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે એક લાખ પંચ્યાસી હજાર, બે હજાર પંદર મોડલ, સેકન્ડ ઓનર છે, પ્યોર પેટ્રોલની છે અને હા, બાલવા ગાડી પડી છે. જો બાલવામાં તમે લેવા માગતા હોય, બાલવાથી આ ગાડી મંગાવવા માગતા હોય તો મંગાવી શકો છો. ગુજરાતમાં જ આવ્યું છે એ તો તમે જાણો જ છો, પણ ગાડી લુક બેસ્ટ લાગે છે, ગાડી પણ કન્ડિશનવાળી લાગે છે અને ભાવ પણ તમને કહી દીધો કેટલા છે, ખબર છે ને, એક પંચ્યાસી, બે હજાર પંદર મોડલ. હવે હા, તમારે વધારે જાણકારી લેવી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. આના પછી બીજી બતાવું છું. હવે તમારા માટે લાવી છું આ ગાડી એક ચાલીસમાં, અલ્ટો આઠસો મોડલ, બે હજાર તેર, પેટ્રોલ સીએનજી, પાંચ ઓનર. આ પાટણમાં પડી છે, પાંચ ઓનરવાળી, બે હજાર તેર મોડલ, ખાલી એક ચાલીસમાં વેચવાની છે. ઓનરનું મહત્ત્વ નથી હોતું, ગાડી કેવી છે એ જોઈ લો તમે. અને એમાં પણ ઊંચું મોડલ તમને આટલામાં કોઈ નહીં આપે. કોન્ટેક્ટ કરજો. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવી છું આ ગાડી બે લાખ નેવું હજાર રૂપિયા, બે હજાર પંદર model i ten Magna petrol white C N G, અરે પેટ્રોલ વિથ સીએનજી. આ પેટ્રોલ અને સીએનજી મિક્સ છે, હવે ખબર પડી મને. પંચોતેર હજાર કિલોમીટર રનિંગ થઈ ગયેલી ગાડી બેસ્ટ લાગે છે, સાચવેલી લાગે છે અને સંભાળી પણ લાગે છે. આ ગાડી જો કોઈને પસંદ આવી હોય, લેવા માગતા હોય, કોન્ટેક્ટ કરજો, મને વોટ્સઅપમાં મેસેજ કરજો. બેસ્ટ લાગે છે, સસ્તા ભાવની છે, ઓફરવાળી છે. તમને આ ગાડી નહીં મળવાની બીજી જગ્યાએ. આના પછી હજુ પણ બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ બે લાખ પચીસ હજાર રૂપિયા આનો ભાવ, બે હજાર સોળ મોડલ મારુતિ સુઝુકી અલ્ટો એલએક્સઆઈ. આ અમદાવાદમાં છે, બે ઓનરવાળી છે, પણ પ્યોર પેટ્રોલની છે. આ પિસ્તાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી. બે પચીસમાં ઉપર નીચે કરવામાં આવશે, બે પચીસ ફિક્સ નથી આમાં, હજુ પણ તમને કહી દીધું. અને હા, તમે હજુ તમારી ડિટેલ સમજવી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. આના પછી હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ સ્વિફ્ટ, ચાર લાખ પંચ્યાસી હજાર, સ્વિફ્ટ વીએક્સઆઈ, બે હજાર સોળ મોડલ, પેટ્રોલ સીએનજી. આ ગાડી અમદાવાદમાં પડી છે. અને આ જે જે ગાડીઓ છે એ કોઈ ડીલરશીપની નથી કે કોઈ બીજાની નથી, આ જે ઓનર હોય ને એની જ હોય છે. આ ફર્સ્ટ ઓનર છે. ફર્સ્ટ ઓનરવાળી ગાડી પેટ્રોલ સીએનજી તમારે લેવી હોય, બે હજાર સોળ મોડલ, ગુડ કન્ડિશનવાળી, તો લેવા માટે વાત કરજો અને જણાવજો.